અમદાવાદ એસીબીની સફળ ટ્રેપ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરાટનગર ખાતે આવેલ પૂર્વ ઝોનમાં આસિસ્ટન્ટ ટીડીઓ ઓફિસર તરીકે ફરજ બજાવતા હર્ષદભાઈ મનહરલાલ ભોજક તેમજ આ ભોજક સાહેબનો વહીવટ સંભાળતા આશીષ કનૈયાલાલ પટેલે એક નાગરિક પાસે વડીલોપાર્જિત જમીન પર મકાનો, દુકાનો હતી, જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કબજો લઈ તોડી પાડેલ, જેથી તોડી પાડેલ દુકાનો અને મકાનોના ભાડુઆતો તથા ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા કરેલ, જેમાં જણાવાયેલ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ જરૂરી પુરાવા રજૂ કરાશે તો કોર્પોરેશન દ્વારા તેઓને વૈકલ્પિક વ્યવસ્થા મ્યુનિસિપલ કોર્પોરેશન કરી આપશે. જેથી ફરિયાદીએ ગવર્મેન્ટ એપ્રુવલ એન્જિનિયર આશીષ પટેલને મળેલ અને આ આશીષ પટેલ એન્જિનિયરે ફરિયાદીની મુલાકાત ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર હર્ષદ ભોજક સાથે કરાવી અને સમગ્ર માહિતી ફરિયાદીએ આ લાંચિયા અધિકારીને આપી. સમગ્ર હકીકત સાંભળી મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનમાં ફરજ બજાવતા લાંચિયા અધિકારી હર્ષદભાઈ ભોજકે કામ કરી આપવાની બાંહેધરી આપી પહેલાં પચાસ લાખની માંગણી કરેલ અને આરોપી આશીષને દસ લાખ આપવાની વાત પણ કરી, જે અંગે ફરિયાદીએ રકઝક કરતા કામ કરી આપવાનો સોદો વીસ લાખમાં નક્કી થયો, જે રકમ ફરિયાદી આપવા માંગતા ના હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા એસીબીએ છટકું ગોઠવ્યું. મ્યુનિસિપલ કોર્પોરેશનના લાંચિયા અધિકારી હર્ષદભાઈ ભોજક અને સાથીદાર આશીષ કનૈયાલાલ પટેલને અમદાવાદ આશ્રમ રોડ ખાતે આવેલ રત્ના બિઝનેસ સ્ક્વેરમાં ઓફિસ નંબર ચારસો અઢારમાં અક્ષર સ્પેસ ખાતેથી તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ વીસ લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા. આ લાંચિયા ભોજકના ઘરેથી રોકડ ભોજન પણ ઝડપાયું. જી હા, મ્યુનિસિપલ કોર્પોરેશનના લાંચિયા અધિકારી હર્ષદ ભોજકના પ્રગતિનગર ખાતેના ઘરે વધુ તપાસ કરતા તોતેર લાખ રોકડ અને આશરે સાડા ચાર લાખની કિંમતનું સોનાનું બિસ્કીટ મળી કુલ સત્યોતેર લાખ ઉપરાંતની મત્તા કબજે કરેલ. એસીબીએ કાર્યવાહી હાથ ધરેલ અને આરોપીઓની વધુ પૂછપરછ કરવા કોર્ટ પાસે પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરેલ, પણ કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે. અને દસ્તાવેજો તથા અન્ય મિલકતો બાબતે એસીબીએ કાર્યવાહી હાથ ધરેલ. જો એસીબી ખાનગી રાહે મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનમાં તપાસ કરે તો મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ ખાતાના આવા ઘણા અધિકારો અધિકારીઓ સત્તાનો દુરુપયોગ કરી ગેરકાયદેસર બાંધકામો તોડવાની જગ્યાએ વહીવટી લઈ છાવરતા ઝડપાશે તેવી ચર્ચાએ દક્ષિણ ઝોન વિસ્તારમાં જોર પકડ્યું છે.